અને વિચાર આવ્યો કે કોંગ્રેસના કાર્યકરો આટલા બધા છે આ વિસ્તારમાં, તે છતાં પણ કોંગ્રેસ ઢીલી કેમ પડે છે? આંતરિક વિખવાદ પહેલું તો કારણ એક છે. પોતે દરેક આગેવાને એમ સમજે છે કે હું કાંઈક છું, તમે કાંઈ નથી, જે છો એ કોંગ્રેસ છે. સમજ્યા? અને તમે જ્યારે કોંગ્રેસ છો, કોંગ્રેસ લઈને આવો છો કે કોંગ્રેસ માટે કામ કરો છો, તો પછી આ બધા આગેવાનો જે છે અને આગેવાનોએ નીચેના કાર્યકરોને મદદ કરવાની જરૂર છે. આજે તાલુકા પંચાયતની ગઈ વખતે તમે હાલત થઈ હતી એ જોઈ, તાલુકા પંચાયત જિલ્લા પંચાયતમાં આપણી સીટો આવી નહીં. એવું ને એવું નગરપાલિકા તમે જુઓ, ટિકિટો આલવામાં વાલા દવલાની નીતિ, એટલું નહીં કેવી ધારે એ પ્રકારે ટિકિટો આપવામાં આવી. નકે આમ કોઈ દિવસ હારવાનો વારો આવતો નથી. હું બે વાર પ્રમુખ રહ્યો અને બે વાર 15 15 28માંથી 26 26 સીટો લાવ્યો છું. એ ક્યારે કોંગ્રેસમાં એકતા હતી અને કોંગ્રેસના કાર્યકરો મજબૂત હતા ત્યારે ને. આજની પરિસ્થિતિ શું છે? આજની પરિસ્થિતિમાં તમે જુઓ કે આટલો ટાઈમ થયો, હજુ સુધી કોઈ દાડો પ્રમુખને મિટિંગ બોલાવવાનો ટાઈમ નથી. નથી જિલ્લા પ્રમુખે બોલાવી, નથી તાલુકા પ્રમુખે બોલાવી. ત્યારે નગરપાલિકાની હાલત પણ એટલી જ ખરાબ છે. નગરપાલિકામાં તમે જુઓ, 6 મહિના થયા, 6 મહિનામાં એક પણ કામ કરી શકતા નથી. અમને કહેતા હતા કે તમે કામ નથી કરતા, અમારા વખતે તો તમે લુચ્ચી વેળા કરતા હતા. તમારે શું હતું કે ઉપર ચીફ ઓફિસર આવે એને કે ભાઈ કામ કરતો નહીં, આ બોડી જસ્ટ લઈ જશે. તમારે લોકોના પ્રશ્નો નથી પડી, રોડ રસ્તાની નથી પડી, પીવાના પાણીની નથી પડી, તમને માત્ર કામ ના થાય અને ચીફ ઓફિસર વાળા પરથી કેમ બદલાવે? મને એક વર્ષ ચાર્જ ઇન્ચાર્જ હતો, એમાં 12 ચીફ ઓફિસર આપ્યા. કેટલા? 12. શા માટે? આ બધા વિચારો કર્યા પછી અને જ્યારે કોંગ્રેસમાં જ આટલા બધા આગેવાનો છીએ, આજે આગેવાનો આટલા ભેગા થાય, ગમે તે પ્રશ્ન હોય ને એ તરત નિકાલ થઈ જાય. અને કોંગ્રેસનું સંગઠન વર્ષોથી મજબૂત છે, કોંગ્રેસના આગેવાનો વર્ષોથી મજબૂત છે. આજે આટલા આટલા વર્ષ થયા તે છતાં આજે કોંગ્રેસ છોડી નથી. કેમ? એમને કોંગ્રેસમાં એમ આત્માથી એમ છે કે આમ મારે ગમે તે થાય પણ આ પાર્ટી છોડવી નથી. આ વિચાર કરી અમે બે ચાર મિત્રોએ નક્કી કર્યું કે ભાઈ આનું ચિંતન કરીએ અને આપણે કોઈ પણ સંજોગે આ પ્રોગ્રામ કરીએ. એમાં બે ચાર મિત્રો કે ખર્ચો કોણ આપશે?
બરાબર? એટલે કરતા જ રમેશભાઈ, પચાભાઈ, હરદાસભાઈ કે જે ખર્ચો થાય બોલો, અમારી સંપૂર્ણ તૈયારી અને ચિંતન શિબિર રાખો. આ ચિંતન શિબિર રાખવા પાછળનું કારણ આ છે. આ કોઈ સમજે કે મારા વિરુદ્ધમાં છે, કોઈના પણ વિરોધમાં નથી. કોંગ્રેસ પાર્ટીનું અહિત કરશે એના વિરોધમાં છે, એ વાત સમજી લેવી. કોંગ્રેસ પાર્ટીને બચાવવાની વાત કરતા હોય, કોંગ્રેસ પાર્ટીને જીવતી રાખવાની વાત કરતા હોય અને કોંગ્રેસના પ્રોગ્રામમાં નહીં આવવાનું, કોંગ્રેસની મિટિંગો નહીં બોલાવવાની અને એકબીજાને ઉશ્કેરી કોંગ્રેસના જ કાર્યકરને અને વિરોધ કરવાનો, આ વાત હવે ચલાવી લેવાની નથી. તમે બધા સાથ સહકાર આપશો તો આજે તમને કહું, પરિણામ તો આપણા હાથમાં હોય છે. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત આવે છે. તમે તમારા આગેવાનને ક્યારે જીતાડી શકશો? તમે શા માટે એવું વિચારતા નથી કે રમેશભાઈ લડે છે, મારો ભાઈ છે, કોંગ્રેસનો આગેવાન છે. આ જયાબેન આટલું લડે છે. જયાબેન નગરપાલિકાના પ્રશ્નો માટે તમે જુઓ, આજે અમે એમને કીધું છે કે જ્યારે જરૂર પડે ત્યારે અમે તમારી સાથે. બીજું એક આવેદનપત્ર આપવાની પણ મેં આપને વાત કરી કે ભાઈ આવેદનપત્ર આજે આપીએ, જેથી કરી ગામને પણ ખબર પડે, રાધનપુર શહેરના પ્રશ્નોને પણ વાચા મળે અને લોકોમાં પણ એમ થાય કે ભાઈ 5-6 મહિના થયા આ લોકો કશું કરતા નથી, તો કોંગ્રેસવાળા આવેદનપત્ર તૈયાર કરવા અને આપવા માટે તૈયાર કરી. આપણે અહીંયાથી જે આગેવાનો છે એ ભેગા થઈ અને પ્રાંત કલેક્ટરને આ પ્રશ્નો બાબતે આવેદનપત્ર આપે. આના પછી તાલુકાના પ્રશ્નો હોય એ પણ લઈએ, વારાફરતી સમી તાલુકો હોય, સાંતલપુર તાલુકો હોય, આ પ્રશ્નોને વાચા નહીં આપીએ, લોકોની વચ્ચે નહીં જઈએ તો કશું આપણું ચાલશે નહીં. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આવે એના પહેલાં લોકોની વચ્ચે રહેવું જ છે. ગામડામાં કહો તો જવું છે, શહેરમાં પણ તમે વોર્ડ વાઇઝ, હું તો કહું 5 5 10 25 માણસોની આપણી ટીમ બનાવીએ, એમ વોર્ડ વાઇઝ 5 5 માણસોની ટીમ, ગામડામાં દરેક ગામ વાઇઝ 5 5 10 10 માણસોની ટીમ બનાવો તો સંગઠન વધુ મજબૂત થાય. બસ. જય.